પાવી જેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જેતપુર પાવી ટાઉન વન કુટીર પાસે જાહેર રોડ ઉપરથી મહિન્દ્રા કંપનીની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરીફેરતા કરતા કુલ નવ લાખ છ હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી જેતપુર પાવી પોલીસ. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ, વડોદરા તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર, શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન નવ છોટા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્ત નાબૂદ કરવા જિલ્લાના તમામ થાણા અમલદારશ્રીઓને પ્રોહિબિશનની ગેરકાયદેસરની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. જે આધારે L P Rana, police inspector, Jetpur Pavi police station નાઓના supervision હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની સામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા કડક હાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના એલપી રાણા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવ તેમના સ્ટાફ સાથે જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશન અંગેની કામગીરીમાં નીકળેલી. તે દરમિયાન બાતમી આધારે જેતપુર પાવી ટાઉન વન કુટીર પાસે જાહેર રોડ ઉપરથી એક મહિન્દ્રા કંપની સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી number M P six nine Z A આડત્રીસ પંદરમાં ચોરખાનું બનાવી તેમાં વગર બાર પરમિશના ભારતીય બનાવટના વિદેશી દારૂના પતરાના ટીન, બિયર તથા પ્લાસ્ટિકના પતરાના ક્વાર્ટરે મળી કુલ બોટલ નંગ એક હજાર આઠસો ઓગણીસની કિંમત રૂપિયા બે હજાર બે લાખ ચોપન હજાર બસો તથા પ્રોહિબિશન મુદ્દામાલ હેરાફેરીમાં પકડાયેલ મહિન્દ્રા કંપની બોલેરો પિકઅપ ગાડી રજિસ્ટર નંબર એમપી ઓગણસિત્તેર ઝેડ એ આડત્રીસ પંદરની કિંમત રૂપિયા પાંચ લાખ પચાસ હજાર તથા આરોપીની કબજામાંથી મળેલ રોકડ એકત્રીસો તથા મળી આવેલ મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો તેમજ પકડાયેલ બોલેરો પિકઅપ ગાડી ડ્રાઈવર સીટ પાછળની મળેલ રોકડ રૂપિયા ચોરાણું હજાર, આમ કુલ નવ લાખ છ હજાર આઠસોના મુદ્દામાલ સાથે પિન્ટુભાઈ ટેટિયાભાઈ રૂપે ટેટુભાઈ ભીંડર બિલાલા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી બળ બળદલા, ખાડાફળિયા, તાલુકા જિલ્લા મધ્યપ્રદેશને પકડી પાડી જેતપુર પાવી વિરુદ્ધ ગણનાપાત્ર પોલીસનો કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ છે.